નામના પુરાણી શૌનક નામના મુનિઓને કહે છે, ગૌરવે નૈદમ ગૌરવે ગૌરવે નૈદમ. गौरव के साथ ये ગ્રંથ મહાન સાબિત હુઆ હૈ. આ દુનિયામાં કોઈ એવો ગ્રંથ નથી જે ભાગવતની તોલે આવી શકે. યાદ રાખજો, આપણે ત્યાં ચાર વેદ છે, અઢાર પુરાણ છે મારા બાપ, પણ ભાગવત જેવું કોઈ નહીં. આપણે ત્યાં સમાજમાં અને દુનિયામાં એવું કહેવાય કે માં ભગવાનની પાસે માગે, ભગવાનને કે ભગવાન દીકરો દે તો રાજા જેવો દેજે, જો દીકરો દે તો સિંહ હાવજ જેવો દેજે. હે, કોઈ એવું માગ્યું કે હે ભગવાન મારે દીકરો બકરી જેવો થાય, એવું એવું માગ્યું કોઈ? ન માગે કોઈ. પણ દીકરો મારો હાવજ જેવો થાય, દીકરો મારો સિંહ જેવો થાય, આવું માં માગે. શું કામ? સિંહ છે ને એ પોતાનામાં પૂર્ણ છે. બીજા બધા પ્રાણીઓને હંઘરો કરતા તમે જોહો, સિંહને હંઘરો કરતા નહીં જો. હમ એને હંઘરો કરતા આવડતું જ નથી. જ્યારે જરૂર પડે ત્યારે નરકેહરી નીકળી જાય. હા, આવ્યું કે ગયું. એમાં ઘણીવાર એવું બને કે દિવસો સુધી શિકાર ન મળે. એવું બને હો ઘણીવાર, દિવસો સુધી શિકાર ન મળે, પણ કોકનું મારેલું પશુ કોઈ દી સિંહ અડે નહીં, મરી જવું પસંદ કરે. એટલું જ નહીં, હાવજ હાલ્યો જતો હોય એને ભૂખે મરી જવું પસંદ છે, પણ અખાદ્ય વસ્તુ નહીં મોઢામાં ન નાખે, ઘાસ ન ખાય. અને એટલા માટે આ સિંહનું ખોળિયું પવિત્ર હતું ને, એટલા માટે ભગવાને અનેક અનેક અવતારો લીધા. એમાંથી એક અવતાર નરસિંહનો પણ છે. આ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, બધા ગ્રંથોની તુલના કરવામાં આવી, એમાં ભાગ ભાગવત ગ્રંથને પણ તોલવામાં આવ્યો છે, પણ ભાગવત જેવું શ્રેષ્ઠ કંઈ આ દુનિયામાં ન હતું, ન છે, ન હોવાનું. ફરી એકવાર તમને કહી દઉં, ભાગવત એ બેસ્ટ ગ્રંથ છે આ ધરતીનો.
આગળ જતા શ્રી સુખદેવજી મહા સૌનક નામના મુનિઓને સૂત નામના પુરાણી કથા કરે છે. એકવાર દેવર્ષિ નારદ અને સનતકુમારોનો સંવાદ, જેમાં સૂત નામના પુરાણી કથા કહે છે. એમાં સૌનક નામના મુનિઓએ પ્રશ્ન કર્યો, મહારાજ પછી શું થયું? બોલે દેવર્ષિ નારદ બદ્રિકાશ્રમ એકદા હિ વિશાલાય ચત્વાર ઋષયો મલા સત્સંગાર્થમ સમાયાતા દદૃશુસ્તત્ર નારદમ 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 નારદમ. સત્સંગ માટે ભેગા થયા છે અને એમાં ભગવાન દેવર્ષિ નારદનું મોઢું થોડુંક ઉતરેલું હતું. એટલે સનત કુમારે પૂછ્યું કે હે નારદ, હરિનો દાસ ન હોય કોઈ દી ઉદાસ, તમે ઉદાસ કેમ છો? ત્યારે દેવર્ષિ નારદ જવાબ આપે છે, મહારાજ એક મનમાં ચિંતા વ્યાપી છે. આ દુનિયામાં બધાને દુઃખ હોય ચાલે, પણ એક ભગવાનના ભગતને દુઃખ ન હોવું જોઈએ અને એક ભગવાનની ભક્તિને દુઃખ ન હોવું જોઈએ. આજે મેં એક આશ્ચર્ય જોયું મહારાજ, શું કે ભગવાનની ભક્તિ દુખી હતી. ક્યાં? બોલે ધીમે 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 હું ચાલ્યો આવતો તો એમાં યમુનાને કિનારે, યમુના એટલે ભક્તિ, હું હાલ્યો આવતો તો એમાં યમુનાને આ કાંઠે હું હતો, યમુનાને ઓલે કાંઠેથી એક નાનકડી એવી દીકરીનો અવાજ મેં સાંભળ્યો. ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય દર્શનમ તવ લોકસ્ય સર્વ પાપહરમ પરમ. હે સાધો, હે સજ્જન, એક ક્ષણ વાર ઉભા રહો.
તમારા દર્શન કરવાથી મારા પાપ બળીને ભસ્મ થયા છે. મારા કાનમાં દીકરીના શબ્દ અથડાયા એટલે યમુનાને આ કાંઠેથી ઓલે કાંઠે હું ગતિ કરીને પહોંચ્યો. હાવ કિશોરી જેવી દીકરી, બહુ રૂપાળી, માથામાં વેણી નાખી, બે હાથમાં એને ફૂલ બાંધેલા છે. એના મોઢાનું તેજ જોવું તો એમ લાગે કે એક હરોડ એક કરોડ ચંદ્રમાનો રસ લઈને એ દીકરીના મોઢા ઉપર રાખી દીધો હોય. કન્યાની માથે મેં હાથ ફેરવ્યો, બેટા, દીકરા, કોણ છો તું? બાપ, તમે મને ઓળખ્યા નહીં? હું તમારી દીકરી. કોણ બેટા? ત્યારે દેવી બોલ્યા છે, અહં ભક્તિરિતિ ખ્યાત ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામ કાવયોગી.